આજે 5 સપ્ટેમ્બર છે, ત્યારે દર વર્ષે 5 સપ્ટેમ્બરને શિક્ષક દિવસ તરીકે મનાવવામાં આવે છે. ત્યારે આજ રોજ શિક્ષક દિવસની શહેરની શાળાઓમાં ઉજવણી કરવામાં આવી હતી. શાળાઓમાં વિદ્યાર્થીઓ શિક્ષક બનીને આવ્યા હતા અને એક દિવસના શિક્ષકનો અનુભવ એક્સપિરિયન્સ કર્યો હતો. ત્યારે શહેરના ન્યૂ રાંદેર રોડ સ્થિત પ્રેસિડેન્સી સ્કૂલમાં 5મી સપ્ટેમ્બર શિક્ષક દિનના સંદર્ભમાં 2 સપ્ટેમ્બરથી 4થી સપ્ટેમ્બર સુધી શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સાથે આજ રોજ શિક્ષક દિન તથા ગુરુજન સન્માન સમારોહની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શિક્ષકની તેમજ શાળાના સ્ટાફની ભૂમિકામાં ભજવેલ વિદ્યાર્થીઓને ટ્રસ્ટી વર્ય અને પ્રાધ્યાપક એન.એમ. કાળિયા, ટ્રસ્ટી વર્ય હિતેન્દ્રભાઈ ચુડાવરા તથા આચાર્ય દીપિકાબેન વિદ્યાર્થીઓની ભૂમિકાઓ બદલ અભિનંદન પાઠવી તેઓને તૈયાર કરાવનાર શિક્ષકોની મહેનતને બિરદાવી હતી. તેમજ વિદ્યાર્થીઓના જીવનમાં શિક્ષકનું મહત્વ વિદ્યાર્થીઓને સમજાવવામાં આવ્યું હતું. તેમજ શાળામાંથી નિવૃત્ત થયેલ શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, હું કુમારી દીપિકા શુક્લ. આજરોજ તારીખ 5મી સપ્ટેમ્બર શિક્ષક દિન. ડૉક્ટર રાધાકૃષ્ણનના જન્મદિવસને સાદગીભરી રીતે શિક્ષક દિન તરીકે ઉજવવાની એમની દરખાસ્તને જ્યારે સરકાર માન્ય કરવામાં આવી હતી ત્યારથી શિક્ષક દિનની ઉજવણી થાય છે. પ્રેસિડેન્સી સ્કૂલનું આ 27 વર્ષ પૂર્ણ થઈને 28મા વર્ષમાં સફર છે, ત્યારે સતત 27 વર્ષથી અમે પ્રત્યેક વર્ષે ગુરુજન સન્માન સમારોહ, જે અંતર્ગત જુદા જુદા ક્ષેત્રોમાંથી, એટલે કે પ્રાથમિક શાળા, બાળમંદિર વિભાગ, કોલેજ અને સેકન્ડરી, હાયર સેકન્ડરી વિભાગમાંથી નિવૃત્ત થતા શિક્ષકોનું સન્માન કરીએ છીએ અને તેઓનું આજરોજ શાલ, ટ્રોફી અને મેડલથી અમે સન્માન કરીશું. આજના પ્રસંગે માન્ય શ્રી પૂર્ણેશભાઈ મોદી પણ ઉપસ્થિત થનાર છે.
કેટલા ટીચરોનું સન્માન હોય છે?
આજરોજ અમે ત્રણ શિક્ષકોનું સન્માન કરવાના છે અને અત્યાર સુધીમાં અમારા 135 શિક્ષકોનું સન્માન થઈ ચૂક્યું છે. પહેલાં પ્રતિવર્ષ અમે પાંચ શિક્ષકોનું કરતા હતા, છેલ્લા 2 વર્ષથી અમે પ્રતિવર્ષ ત્રણ શિક્ષકોનું કરીએ છીએ.